મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ મતદાન માટે ટીમ પંચમહાલ એકદમ તૈયાર છે. સૌથી પહેલાં તો હું તમામ મતદારોને આમંત્રણ આપું છું આવતીકાલે મતદાન માટે કે આપ પોતપોતાના મતદાન મથક ઉપર આવીને તમારો મતાધિકારનો ઉપયોગ કરો. મતદાર કાપલી, મારી જે મતદાર કાપલી છે એ મને મળી ગઈ છે. આપને પણ તમારી મતદાર કાપલી મળી ગઈ હશે. આજે આપ તમારા એપિક કાર્ડ જે છે, ચૂંટણી કાર્ડ છે, એ આજે જ કાઢીને રાખી લેજો. હું આપનું ધ્યાન દોરવા માંગુ છું કે જે મતદાર કાપલી બીએલઓ મારફતે આપને મળી છે એ ઓળખનો પુરાવો નથી, એ ફક્ત બૂથની માહિતી માટે છે. ઓળખના પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ માન્ય છે. એના સિવાય 12 અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ્સ છે જે માન્ય છે. આ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ લઈને આપ મતદાન મથક ઉપર આવો તો તમારા મતાધિકારનો ઉપયોગ કરી શકો છો. જે ચૂંટણી કાર્ડ છે એની સિવાય Aadhaar card, PAN card, driving licence, passbook, ફોટોવાળી passbook હોય તો પાસપોર્ટ, મનરેગા જોબ કાર્ડ, એ તમામ ચૂંટણી માટે માન્ય આધાર પુરાવો છે. આ પૈકી કોઈ પણ એક આધાર પુરાવા લઈને આપ આવો તો મતદાન આપી શકો છો. હું આપને ફરી એકવાર આપને આવતીકાલે મતદાન માટે આમંત્રણ આપું છું. વિસ્તારમાં ચૂંટણીની જે તૈયારીઓ છે એની બાબતમાં હું વાત કરું, તમામ તૈયારીઓ પૂર્ણ છે. આજે તમામ એસી સેગમેન્ટ્સમાં ડિસ્પેચિંગની કાર્યવાહી ચાલી રહી છે. મતદાનની જે ટીમો છે, ટુકડીઓ છે, એ ત્યાંથી ડિસ્પેચ થઈને પોતાના મતદાન મથક ઉપર આજે સાંજે સુધી પહોંચી જશે. ઈવીએમની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આપણી પાસે રિઝર્વ સાથે પૂરતા પ્રમાણમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ ઉપલબ્ધ છે. એની સાથે સાથે એના બાકીની જે તૈયારીઓ છે બૂથ ઉપરની એ પણ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલે જ્યારે મતદાન થશે, સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી મતદાનનો સમય છે. એમાં એક વસ્તુ ઓર આપણા ધ્યાન ઉપર મૂકું છું કે મોબાઈલ ફોન્સ જે છે એ મતદાન મથક ઉપર અલાઉડ હોતો નથી. આપને રિક્વેસ્ટ છે કે જ્યારે આપ મત આપવા આવો, તમારો મોબાઈલ ફોન ઘરે જ મૂકીને આવો તો એ વધારે હિતાવહ રહેશે. મતદાનના દિવસે સવેતન રજાનું પ્રાવધાન હોય છે. જે કંઈ કામદારો છે એ આવતીકાલે સવેતન રજા સાથે મતદાનનો ઉપયોગ કરે. કોઈ પણ ને આ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણો જે 1950 ટોલ ફ્રી નંબર છે એના ઉપર રજૂઆત કરી શકે છે. ડિસ્પેચિંગ અને રિસીવિંગની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મતદાન આવતીકાલે થશે અને પછી સ્ટ્રોંગ રૂમની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એટલે વહીવટીતંત્ર તરીકે મને ખાતરી છે કે આવતીકાલે જે મતદાન થશે એકદમ મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં થશે. દરેક મતદાન મથક ઉપર પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા, જે ક્રિટિકલ મતદાન મથકો છે એના ઉપર સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની વ્યવસ્થા, મોબાઈલ ટીમ્સ, એ બધી જ તૈયારીઓ આપની પૂર્ણ થઈ ગઈ છે. એટલે મતદાનની જે આખી પ્રક્રિયા છે એની તૈયારીઓ પણ પૂર્ણ છે અને મતદાન એકદમ શાંતિપૂર્ણ રહેશે એવી મને ખાતરી છે.
સાહેબ, મોડલ બૂથ કયા પ્રકારના છે, કયા કયા?
આપણે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં કુલ 2109 જેટલા બૂથો છે, મતદાન મથકો છે. દરેક એસી વિસ્તારમાં સાત જેટલા સખી મતદાન મથકો છે. દરેક એસી વિસ્તારમાં એક મોડલ પોલિંગ સ્ટેશન્સ છે. દરેક એસી વિસ્તારમાં એક એક એવા બૂથ છે જે દિવ્યાંગ અધિકારીઓ અને કર્મચારીઓ છે ત્યાં સેવા આપશે અને દરેક જિલ્લામાં એક બૂથ એવા છે કે જ્યાં યંગ ઓફિસર્સ પોલ ડ્યુટી ઉપર રહેશે. એટલે 49 જેટલા સખી મતદાર મથકો છે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં, સાત જેટલા મોડલ બૂથ છે અને સાત જેટલા બૂથ એવા છે કે જ્યાં દિવ્યાંગ અધિકારીઓ અને કર્મચારીઓ સેવા આપશે.